નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત પાઠ સોળ રજ્જુઃ ભસ્મ ભવતી ઇતિ, રાખ દોરડું થઈ જશે, આ પાઠ વિશે જોઈશું. સંસ્કૃત સાહિત્યમાં પ્રાણીઓને પાત્ર બનાવીને અનેક નીતિકથાઓ રચવામાં આવી છે. આ નીતિકથાઓ ક્યારેક કોઈ ગ્રંથના રૂપમાં સંગ્રહિત થઈ છે તો ક્યારેક લોકમુખે એટલે લોકોના મુખે રહીને સુરક્ષિત રહી છે. આવી કથાઓ કર્ણોપકર્ણ એટલે એક કાને સાંભળી અને બીજા કાને સંભળાવે એમ કર્ણોપકર્ણ આપણા સુધી પહોંચી છે. આ પ્રકારની કથાઓને એક બાજુ માનવ સમાજના ઘડતરનું કાર્ય કર્યું છે તો બીજી બાજુ શિષ્યોપદેશ માટે, શિષ્ય વિદ્યાર્થીને ઉપદેશ આપવા માટે વિદ્વત સમુદાયને, વિદ્વાન સમુદાયને નવી નવી કથાઓ વિચારવાની પ્રેરણા કરવાનું કાર્ય પણ કર્યું છે. આ કારણે આજે નવી નવી ઉપદેશાત્મક કથાઓ, વાર્તાઓ સંસ્કૃતમાં રચવામાં આવી રહી છે. કથા સંરચનાની આ પ્રવૃત્તિમાં જેમ વિવિધ પ્રાણીઓની પસંદગી કરવામાં આવી છે તેવી રીતે ભોજ અને કાલિદાસ એ બે પાત્રોના કાલ્પનિક સંવાદોને કેન્દ્રમાં રાખીને પણ કેટલીક કથાઓ રચાઈ છે. સંસ્કૃતની આવી કેટલીક કથાઓ મહાકવિ બલ્લાલકૃત ભોજ પ્રબંધમાં સંગ્રહિત છે. આ કથા સંગ્રહ પણ નવી કથાઓને રચવામાં પ્રેરણા આપતો રહે છે. આવી પ્રેરણાના ફળ સ્વરૂપે પ્રસ્તુત કથાની સંરચના કરવામાં આવી છે. કોઈક વસ્તુનું નિર્માણ કરવાનું હોય ત્યારે મોટા ભાગે લોકો પરંપરા પ્રાપ્ત પદાર્થો અને પદ્ધતિને ધ્યાનમાં રાખીને પ્રવૃત્ત થાય છે, પરંતુ આ રીતે સર્વત્ર એટલે બધે જ સફળતા મળે જ એ શક્ય નથી. આવી સ્થિતિમાં પરંપરાથી વિપરીત પદ્ધતિનો પણ ક્યારેક આશ્રય લેવાનો રહે છે. આ વિચારને કેન્દ્રમાં રાખીને ભોજ કાલિદાસની આ સંવાદાત્મક કથાનું ગ્રથન કર્યું છે. રાજા ભોજ ભસ્મમાંથી એટલે રાખમાંથી રજ્જુ બનાવવાનું કહે છે. પરંપરાગત પદ્ધતિનો આશ્રય લઈને બધા ભસ્મ ભેગી કરીને રજ્જુને એટલે દોરડાને બનાવવાનો ઉપક્રમ કરે છે, પણ તેમને સફળતા મળતી નથી. છેવટે કાલિદાસ આ કાર્ય કરી બતાવે છે. તે ભસ્મમાંથી રજ્જુ બનાવવાને બદલે રજ્જુને જ ભસ્મ બનાવી દે છે. તમને બધાને ખબર જ છે કે કાલિદાસ કેટલા મૂર્ખ હતા, પણ કાલી માતાની ઉપાસના કર્યા બાદ સરસ્વતી માતાએ સાક્ષાત એમની જીભ ઉપર વાસ કર્યો.
આ રીતે ભોજની ઈચ્છાને સંતોષે છે અને પુરસ્કાર મેળવે છે. પુરસ્કાર એટલે ઇનામ. માણસે સતત યાદ રાખવાનું છે કે પુરુષાર્થી અને બુદ્ધિમાન માણસને માટે સંસારમાં કોઈ વસ્તુ અસંભવ નથી. એકદા જનસભાયામ ભોજેન ઉદ્ઘોષિતમ. એકવાર લોકસભામાં ભોજે જાહેર કર્યું, યદિ કશ્ચિત જનઃ, જો કોઈ માણસ, ભસ્મના રજ્જુમ નિર્માય, રાખ વડે દોરડું બનાવીને, મહ્યમ દાસ્યતિ, મને આપશે, તર્હિ અહમ, તો હું, તસ્મૈ એટલે તેને, રૂપ્યકાણામ સહસ્ત્રમ પદા પ્રદાસ્યામિ ઇતિ, તેને હું એક હજાર રૂપિયા આપીશ. રાજ્ઞઃ ઉદ્ઘોષમ શ્રુત્વા, રાજાની જાહેરાત સાંભળીને, સર્વે નાગરિકાઃ, બધા નાગરિકો, ભસ્મના રજ્જુમ નિર્માતુમ, રાખ વડે દોરડું બનાવવા માટે, પ્રયત્નરતાઃ સંજાતા, પ્રયત્નશીલ થયા. પ્રાયઃ સર્વેષાં જનાનામ અયમ અનુભવઃ વર્તતે. મોટાભાગે બધા માણસોનો આ અનુભવ હોય છે. યત એટલે કે, કસ્યચિત પદાર્થસ્ય, કોઈ પણ વસ્તુનું બનાવવા માટે, પદાર્થાઃ એટલે પદાર્થો, પદ્ધતિ જ્ઞાનમ એટલે પદ્ધતિ જ્ઞાન, અને પુરુષાર્થશ્ચ ઇતિ અને પુરુષાર્થ, વસ્તુત્રયમ અપેક્ષિતમ ભવતિ, એમ ત્રણ વસ્તુઓ જરૂરી હોય છે. સ્વાભાવિક છે કે કોઈ પણ વસ્તુનું નિર્માણ કરવાનું હોય, બનાવવાનું હોય, ત્યારે આ ત્રણ વસ્તુ ખાસ જરૂરી બને કે પદાર્થો એટલે ચીજ વસ્તુઓ, બનાવવા માટેની ચીજ વસ્તુઓ, પદ્ધતિનું જ્ઞાન એટલે બનાવવાની પદ્ધતિ અને પુરુષાર્થ મહેનત, આ ત્રણ વસ્તુ ખૂબ જરૂરી નીવડે છે. યદિ કારણભૂતાઃ પદાર્થાઃ ન સંતિ, જો કારણરૂપ પદાર્થો, બનેલા પદાર્થો ન હોય, તર્હિ એટલે તો, કસ્યાપી નવીનસ્ય પદાર્થસ્ય, તો કોઈ પણ નવા પદાર્થને, નિર્માતુમ નિર્માણમ કર્તુમ ન શક્યતે, બનાવવાનું શક્ય થતું નથી. સત્સુ કારણરૂપ, કારણભૂતેષુ પદાર્થેષુ અને કારણરૂપ બનેલા પદાર્થો, અપી યદિ નિર્માણસ્ય પદ્ધતિઃ, પણ જો બનાવવાની પદ્ધતિ ના અવગતાઃ, આવડતી ન હોય, તદાપી ત્યારે પણ, પદાર્થસ્ય નિર્માતુમ નિર્માણમ કર્તુમ ન પારયામઃ, ત્યારે પણ વસ્તુને બનાવવામાં આપણે સફળ થતા નથી. પદાર્થાઃ ઉપસ્થિતાઃ સ્યુઃ, પદાર્થો હાજર હોય, એટલે કે નવી વસ્તુ બનાવવા માટે પદાર્થો હાજર હોય. નિર્માણ રીતિઃ અપી અવગતાઃ, બનાવવાની પદ્ધતિ પણ જાણેલી હોય.
તથાપિ તો પણ યાવત પર્યંતમ જ્યાં સુધી જનઃ એટલે માણસ પુરુષાર્થમ ન કરોતિ પુરુષાર્થ કરે નહીં તાવત પર્યંતમ ત્યાં સુધી સહ એટલે તે નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણુમ નવી વસ્તુ બનાવવા માટે સમર્થો ન ભવતિ ઇતિ સફળ થતો નથી. નગરસ્ય પ્રત્યેકઃ જનઃ નગરનો દરેક માણસ સ્વકીયેન ઉપયુક્તેન પોતાના કહ્યા મુજબના અનુભવેન અનુભવ વડે પ્રથમમ પહેલા રજ્જુ નિર્માણે દોરડું બનાવવામાં આવશ્યકાનામ જરૂરી હોય એવા ભસ્મ જલ આદિનામ રાખ પાણી વગેરે પદાર્થાનામ પદાર્થોને એકત્રીકરણે પ્રવૃત્તઃ એકઠા કરવામાં ભેગા કરવામાં પ્રવૃત્ત થયો. તતો પછી ગોધૂમચૂર્ણેન ઘઉંના લોટથી રોટિકાયાઃ નિર્માણસ્ય રોટલી બનાવવાની યાદૃશી પદ્ધતિ જેવી પદ્ધતિ તેન અવગતાઃ તેણે જાણેલી આસીત એટલે હતી તયા પદ્ધત્યાઃ તે પદ્ધતિ વડે રજ્જુ નિર્માણે દોરડું બનાવવામાં પુરુષાર્થેન પુરુષાર્થ ઉદ્યતઃ જાતઃ આ પુરુષાર્થ વડે પ્રયત્નશીલ થયો. ઉદ્યતઃ એટલે પ્રયત્નશીલ થવું, તૈયાર થવું. કૃતેના અપી બહુના પ્રયત્નેન બહુ કોશિશ કરવા છતાં ભસ્મ એટલે રાખ રજ્જુ રૂપતામ ન પ્રાપ્તમ દોરડાનું સ્વરૂપ ન પામી. યતોહિ કેમ કે જલાદ્રમ ભસ્મ પાણીથી ભીની થયેલી રાખ રજ્જુરૂપ પ્રદાન કાલે દોરડાનું રૂપ આપતી વખતે વિશીર્ણમ સત વેરવિખેર થતા રજ્જુરૂપમ ન સાધયતિ સ્મ દોરડાનું રૂપ સધાતું ન હતું. નિખિલો દિવસ આખો દિવસ એવમ એવ વ્યર્થ વ્યતીતઃ એમને એમ નકામો ગયો. પરિણામતઃ ફળ સ્વરૂપે ભસ્મના પ્રણીતામ રાખથી બનાવવામાં આવેલું રજ્જુમ એટલે દોરડું અવલોકયિતુમ કામઃ જોવાની ઈચ્છાવાળો રાજા એટલે રાજા નૈરાશ્યમ અભજત હતાશાને પામ્યો, નિરાશ થઈ ગયો. અપરસ્મિન દિવસે બીજે દિવસે રાજસભાયામ રાજદરબારમાં રાજા એટલે રાજાએ કાલિદાસાય ન્યવેદયત કાલિદાસને નિવેદન કર્યું. ભવાન એવ સાધયતુ તમે જ ભસ્મના રજ્જુઃ સાધયતુ ઇતિ રાખમાંથી દોરડું બનાવી આપો.
કાલિદાસઃ સદ્યઃ, કાલિદાસ તરત જ, રજ્જુમ સાધયિતુમ, દોરડું બનાવવા, પ્રયત્નપરો અભવત, પ્રયત્નશીલ થયા. તેન પૂર્વમ, તેઓ પહેલા, રજ્જુઃ સમાનીતા, દોરડું લઈ આવ્યા. તતઃ, પછી, તેન એટલે તેમણે, સા રજ્જુઃ, તે દોરડું, સ્થાલિકાયામ સ્થાપિતા, એક થાળીમાં મૂક્યું. સ્થાલિકાયામ સ્થાપિતાયામ રજ્જૌ, થાળીમાં મૂકેલા દોરડા પર, કાલિદાસઃ અગ્નિમ પ્રાક્ષિપત, દોરડા પર કાલિદાસે અગ્નિ નાખ્યો. સ્થાલિકાયામ સ્થિતા રજ્જુઃ, થાળીમાં રહેલ દોરડું, યથા યથા યજ્ઞમયી અગ્ન્યમયી જાતા, જેમ જેમ આગ પકડતું ગયું, તથા તથા તેમ તેમ, ભસ્મત્વેન પરિણમિતા, રાખના સ્વરૂપે બદલાઈ ગયું. એવમ કાલિદાસેન, આમ કાલિદાસે, ભસ્મના રજ્જુઃ નિર્મિતા, રાખ વડે દોરડું બનાવ્યું. પ્રશાંતે અગ્નૌ, જ્યારે અગ્નિ ઓલવાઈ ગયો ત્યારે, સ્થાલિકા સ્થિતામ ભસ્મભૂતામ, થાળીમાં રહેલ રાખ, રજ્જુઃ દોરડું, કાલિદાસઃ કાલિદાસે, રાજ્ઞે ભોજાય અદર્શયત, રાજા ભોજને બતાવ્યું. રાજા પ્રસન્નો ભૂત્વા, રાજાએ પ્રસન્ન થઈને, કાલિદાસાય કાલિદાસને, સહસ્ત્રમ રૂપ્યકાણામ સહસ્ત્રમ દદૌ, એક હજાર રૂપિયા આપ્યા. પુરસ્કારેણ પ્રસન્ન વદનઃ, પુરસ્કારથી પ્રસન્ન થયેલા, કાલિદાસાય કાલિદાસે, ઉપસ્થિતાન જનાન પ્રત્યવોચત, હાજર રહેલા રાજસભામાં હાજર રહેલા લોકોને કહ્યું. પ્રવાહ પતિતો લોકઃ પ્રવાહમ અનુસેવતે, પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહને અનુસરે છે. સેવમાનમ માનઃ પ્રવાહમ તમ કાર્યમ સાધયતે મુદા, તે પ્રવાહને સેવતા તેઓ આનંદથી કાર્ય કરે છે. વૈચિત્ર્યસ્ય વિશ્વસ્ય પ્રવાહે સેવિતે અપિ વા, આ વિશ્વની વિચિત્રતાને લીધે પ્રવાહને સેવેલો હોય તો પણ, કાર્ય સાધન વેલાયામ માનવઃ નિષ્ફલો ભવેત, માણસ કાર્ય સિદ્ધ કરવાના સમયે ક્યારેક અસફળ થાય. ભસ્મ ભવતુ નો રજ્જુઃ, રજ્જુ ભસ્મ ભવતિ ઇતિ, દોરડું રાખ ન થાઓ તો રાખ દોરડું થઈ જાઓ એમ, મામ ઇવ અનુસરન પ્રાજ્ઞો, મારી માફક અનુસરતા સમજદાર ડાહ્યા માણસે, વિરુદ્ધમ મંત્રયેત ક્વચિત, ક્વચિત એટલે ક્યારેક વિરુદ્ધ વિચાર પણ કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠનું ભાષાંતર બે ત્રણ વખત સાંભળ્યા પછી તમે તમારી નોટબુકમાં લખશો. અસ્તુ.